નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે ટિંડોરાની વાડીમાં જબરજસ્ત ટિંડોરા પાંદડે પાંદડે લાગી ગયા છે. દરેક જગ્યાએ જબરજસ્ત લાગ તમે જોઈ શકો છો. જુઓ, જો તમે ગીલોડાની ખેતી કરતા હોય કે ટિંડોરાની ખેતી કરતા હોય અને તમારું ઉત્પાદન ઓછું આવતું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. ટિંડોરાની વાડીમાં એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. દરેક જગ્યાએ તમને ટિંડોરા ટિંડોરા જોવા મળશે. જુઓ, એક નંબર ક્વોલિટી, શાઇનિંગ, ગ્રીનરી અને જબરજસ્ત એનું રિઝલ્ટ મિત્રો જોઈ શકો છો. જબરજસ્ત એનો લાગ દરેક જગ્યાએ છે અને એકદમ સીધા પેન્સિલ જેવા ટિંડોરા દરેક જગ્યાએ લાગ એનો જુઓ છે. જબરજસ્ત એનું રિઝલ્ટ છે એક નંબરનું મિત્રો. ક્વોલિટી, શાઇનિંગ અને ચમક અને જબરજસ્ત ટિંડોરા દરેક જગ્યાએ લાગ્યા છે. તો ટિંડોરાની ખેતી કરતા, ગિલોડાની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ આ પ્રમાણે રિઝલ્ટ તમને લાવી આપીશું મિત્રો. તો દરેક જગ્યાએ જબરજસ્ત ટિંડોરાનો લાગ જોઈ શકો છો અને એક નંબર ક્વોલિટી બની છે છે જુઓ, દરેક જગ્યાએ જબરજસ્ત ટિંડોરાનો લાગ છે અને ઝુમખે ઝુમકા લાગી ગયા છે. જુઓ છે, આ જુઓ. તો આ વીડિયો સારી લાગે મિત્રો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં છે. જુઓ, એક નંબર ક્વોલિટી, દરેક જગ્યાએ જબરજસ્ત ટિંડોરાનો લાગ જોઈ શકો છો મિત્રો. જુઓ, ઓકે, તો આ વીડિયો સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ પ્રમાણે રિઝલ્ટ તમારે જોઈતું હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, અમને કોન્ટેક્ટ કરી શકો છો. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.